જો બહેનોને તકલીફ પડે ને જે ભાઈ કે પેન્ટ ઉઠતા બેસતા ફાટી જાય છે, તો આપણે એમાં વચ્ચે મિયાની મુકાઈ દીધી ફાસલી. આ પ્રોપર ફાસલી આવે એટલે બહેનોને ઉઠતા બેસતા કાંઈ પ્રોબ્લેમ પડે નહીં. આપણે સાઈઝ તો બધી જ મળી જશે, એમ થી લઈને સિક્સ એક્સેલ.
બેનો ઉંમર છે નાની, પણ બાવીસ વર્ષની ઉંમરમાં મોટા મોટા બિઝનેસમેનને હંફાવે ને એવું કામ કરી નાખ્યું છે. કોલેજ પૂરી થઈ ને ત્યાં સુધીમાં તો માર્કેટમાં ડંકો વગાડી દીધો છે. આપણે મળ્યા છે જૈનમભાઈને અને રેડ ગણેશની અંદર વેચી છે.
જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. આપણે મેઇન બધું જયપુરી કોટનનું સ્પેશિયાલિસ્ટ છે અમારે. Single kurti, kurti pant, kurti pant dupatta, short co-ord set, long co-ord set, heavy વર્કમાં થ્રી પીસ, ટુ પીસ બધું મળી જશે. આપણી પાસે ખાદીના એકલા પેન્ટ મળી જશે, જે તમારે કોઈ પણ કુર્તી ઉપર મેચ થઈ જાય. બધે મલ્ટી કલર આવે તો તમારે મેચ કરવા માટે ઇઝી રહે તમારે.
અને કયા કયા ફેબ્રિકમાં વસ્તુ મળશે બધી?
આપણા પાસે ફેબ્રિક તો ઘણાય છે, આપણે ગણતા રહીએ તો ઓછા પડે. આપણે જયપુરી cotton, flex cotton, khadi cotton, Roman silk, આપણે રેયોન પર છે, આપણે ચંદેરી પર છે, આપણે સ્લબ કોટન છે, આપણે કેપ્સ્યુલ આવે, ડી કેપ્સ્યુલ આવે, બધી વસ્તુ છે આપણી પાસે. અમારે અહીંયા રેન્જ ચાલુ થાય છે બેન સાડા આઠસો થી આખું સેટ મળી જશે. એક પીસ નહીં, આખું સેટ તમને, આખા ચાર પીસ. તમારે જે બિઝનેસ ચાલુ કરવું હોય ને તો હજાર રૂપિયા તમે લઈને આવો ને તો તમારે બિઝનેસ ચાલુ થઈ જાય. આપણે તમારે એક સેટ, બે સેટ જેટલું લેવું હોય, આપણે કોઈ આમાં તમારે લિમિટેશન નથી. એમાં તમારે હજી અમે એક ફેસિલિટી આપીએ તો આમાં તમારે જો સેટ તોડીને જોઈએ તોય અમે આપી દઈશું આપણે તમને, પણ તમારે સાઈઝો બધી લેવી પડશે એમાં.
તો નાનો અમથો બિઝનેસ તમે પણ બેનો ઘરેથી શરૂ કરવા માંગતા હોય કે તમારો શોરૂમ હોય કે તમારી નાની અમથી શોપ હોય, બધા જ આવકાર્ય છે અહીંયા. આવી ફેસિલિટી તમને ઓલ ઓવર ઇન્ડિયામાં બીજે ક્યાંય મળવાની નથી. અને હા, ઓલ ઇન્ડિયામાં તમને ડિલિવરી પણ મળવાની છે. તો તમે માત્ર એક કોલ કરો અથવા તો ડીએમ કરો, તમને બધી ડિટેલ મળી જવાની છે.